હા, ના ભૂરા ભાઈ આવશે આજ તો, હું નથી આવવાનો, ડ્રોન થી દવા છાંટો. ભૂરા ભાઈ આવશે ચોક્કસ.
મારો શર્ટ મારો પણ મને કીધું રહો, મારે બદલા બની, મારે બદલા બની કેવો
હે હાલત કરે પડી ને વિડીયો ઉતારે ઉતારી
શું હવે એને સાના લીધો બસ થોડુંક કોણે રહ્યો
બીજો બીજો
એ તો ઓલા ખોદે ભગવાન નામ
ના ના ના
સી જાતીય છે પૂછ, સી જાતીય છે તો પૂછ.
નેનો આખો હા ને
હા
તમે શી જાતીય
યા અમીન અમીન
ક્યાં ગમે
વેતા
પણ સુખી ઘરના હતા ને, બાર બાર મહિના મોઢ છોકરા રહ્યા આવી ગયા. ભણ્યા તો એ કઈ નહીં હોય, સીડું તો છે બધા, પણ એટલે બાર મહિના લોટ નો ના બધા છોકરા રાત રહી.
ડ્રોન છે દવા છાંટવાનું.
મને તો જરૂર છે નહીં.
ઢકણો તો ગીત ચડાવવા એડિટ કર દે બરોબર અમારું કાઢ દે, હવે રિજેક્ટ થઈ જાય છે ભાઈ, કોપીરાઇટ આવશે.
વળી આગાહી કરી કે રિજેક્ટ હતો તો ના કરી.
દવા છાંટવાનો પંપ? અરે અહીં તો બધા પંપ પૂરા થઈ ગયા, એ તો રદ થઈ ગયો, કોઈ નામ હોય તો સમજ્યો. એ તો તમને વહેલો કીધું છે, લેવા નહીં આવ્યો.
હવે કે હવે તો ડ્રોન આયા રાખે આઠ લાખ.
ડ્રોન એમ પણ
સમજ્યો શું નામ છે ને શું છે જોઈ આલી. એટલે કે રદ થઈ ગયા છે પંપના તો બધા પૂરા થઈ ગયા, લઈ ગયા એટલાના વી
ને એનો યુરિયા અને મોનોકોન્ટો છે
ઢોકણો આડું કરો હવે.
એક જણાના રદ થઈ ગયા, નતા લેવા આવ્યા.
તો છાંટવાનો છે આઈડામાં અને રાયડામાં.
હો, નામ જોઈ આલી. કાલ કાલ ફોન કરજો એટલે પાકું ખબર પડે શું થઈ. હો,
હા લે રે ભાઈ, આ ડોલી ઓરી લે,
ને ડોલિયા વચ્ચે બધું
ડોલી ડબલા બધું દોડવા મળશે હમણાં વાયરો આવશે ને
છાંટવા હારી ગાડી હો,
હા
કમ્પ્લીટ.
બે પંપ વધારે ભલે થતા, બરોબર.
તો પકડવા નથી દવા આવી
હા
પકડવાની આગળથી સાઈડ આગળ નથી આવે ગાડી અહીંયા.
દવા રાડી આવી ગઈ હાલા ભાઈ
ગાડી તો પાવડર મારે આ
એટલે હાલના હાલના શું કરવાનું ભાઈ, દસ લીટર પાણી લઈ અને ડબ્બા એવો કાપો કરો, એમ જ દવા મિક્સ કરો એટલે આખી દવા મિક્સ થઈ જાય ભરતા જ.
જો ઠેકા કરે દવા વાળો થાય,
એ દી દીપા આમ રે
મારે લઈ થવું
તારા લાઈવ કાલે હમણાં ઉભો રહે ને તો ખાલી થવા ગયું. આખો દાડો છે, બીજે પંપે વિડીયો ઉતારજે.
હવે ને પાછું મજા ના
હા પાછા ચમ મજા ના
મુહૂર્ત કરે તારે જોજો.
હા એ બધું સારું લાગતું એમ લાગે.
કરો હરા ચાલુ.
પછી અમે ઓલા ડોલી ઉપર પડે તમે ક્યાં ક્યાં.
ફર્યું. હા મારે લો ખબડ્યું બધું. એડાન તો ખંચેર છે બરા. હે
ના, એ તો એક ઓટો જ થાય છે.
એમાં એમાં
હું હમણાં ભૂરા કાકા નામ ના
એ તો અહીંયા
ઓલા દેખાતો હોય છે કે
ક્યાં દવા ચમ દેખાતી નહીં?
એટલે હું
અહીંયાથી હવે ચાલુ કરવાની.
દવા તો ચાલુ થઈ ગઈ.
હવે સી અરે હવે સી
હવે થઈ છે.
એ બા વહેલી ચાલુ હતી હો.
એમ શું ચાર્જ ચાલુ રાખો
તમે ભારત હવે દાડા દેખાય, બધી કોઈ નહીં દેખાય.
એટલે રાખો તાર મેળ આવે.
આ મોકલાની ઉભા દવા દેખાશે તમને તમને.
સારું થઈ તાર દેખાય.
એને દૂર તો પડે છે.
પૂરો.
જો તો છે ડ્રોન દવા છાંટે હરો તો ભાઈ.
હલો, હા
આ દેખાય રહી ને.
હા, ના, કેટલે ગયો છું?
હા, મેં લેમડા ના પીડે ને પડતો થાય.
ઓય, ઘરે તો હું આવી ત્રણ વાગે, આજ નહીં જવાનું. એવો તો ઓફિસે તમે ક્યાં છો?
આઈડા પાડે છે તો ભાઈ.
તો એ.